લોડી પાંચ વર્ષથી બધાને હેરાન કરે છે. ભોસડીની આનું તેનું નાખીને પચીસ દીથી પબ્લિક હેરાન છે. લુબી કંપનીએ ઊભો છું, બરાબર? લુબી કંપની લોડી.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરે છે અને ખજૂરભાઈ માથે નત નવા આરોપો લગાવવામાં આવ્યા હતા દોસ્તો. અને અત્યારે હાલ ખજૂરભાઈના સપોર્ટમાં લોકો ઉતર્યા છે મેદાનમાં દોસ્તો. તો તમને ખબર જ હશે કે લાલભાઈ આહિરની પણ એન્ટ્રી થઈ ગઈ છે અને કીર્તિ પટેલના ખુલ્લે આમ ગોબા પણ ઉપાડી લીધા છે દોસ્તો. અને જે ખજૂરભાઈ છે એમ કહેવાય છે કે ગરીબો લોકો માટે ભગવાન છે અને ત્રણસો ઉપરના ગરીબ લોકોના મકાનો પણ બનાવી દીધા છે. અને અત્યારે હાલ એમ કહેવાય છે કે લાલભાઈ આહિર પણ જોરદાર એન્ટ્રી થઈ ગઈ છે અને કીર્તિ પટેલના ગોબા પણ ઉપાડી લીધા છે. હાલ અત્યારે કીર્તિ પટેલ એમ કહેવાય છે કે અત્યારે તમને ખબર જ હશે કે અવારનવાર ખુલાસાઓ કરતી હોય છે દોસ્તો. અત્યારે ખજૂરભાઈનો પણ ખુલાસો કર્યો હતો દોસ્તો. ખજૂરભાઈ વિશે અવારનવાર વસ્તુઓ પણ બોલી હતી દોસ્તો. ત્યાર પછી અત્યારે લોકો ખજૂરભાઈના સપોર્ટમાં આવ્યા છે અને ખુલ્લે આમ કીર્તિ પટેલના ગોબા ઉપાડી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, ઘણા બધા લોકો એમ કહેવાય છે કે કીર્તિ પટેલના સપોર્ટમાં આવ્યા છે અને ઘણા લોકો ખજૂરભાઈના સપોર્ટમાં આવ્યા છે દોસ્તો. ખજૂરભાઈને તો સપોર્ટ કરવો જ જોઈએ, કારણ કે એ ગરીબો માટે ભગવાન છે અને એમ કહેવાય છે કે રાત દિવસ મહેનત કરીને ગરીબ લોકોના મકાનો પણ પૂરા કરે છે અને કરિયાણું પણ આપે છે દોસ્તો. જે સારું કામ કરે છે એનો જ વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.